સંજેલી શિક્ષક સોસાયટી ખાતે નવા વર્ષના સ્નેહ મિલન કાર્યક્રમમાં જિલ્લા સંઘના પ્રમુખ શ્રી સુરતાનભાઈ કટારા, સંજેલી તાલુકા સંઘના પ્રમુખ શ્રી રમેશભાઈ સેલોત, મહામંત્રી શ્રી દિનેશભાઈ ભૂરિયા, સંજેલી શિક્ષક સોસાયટીના chairman Shri Ramubhai Charel, secretary Shri Mansukhbhai Sangada, vice secretary Jagdishbhai Kamol, જિલ્લા ઉપપ્રમુખ દિલીપભાઈ રાવત, શિક્ષક સંઘના હોદ્દેદારો, મંડળીના હોદ્દેદારો એકબીજાને મળ્યા અને એકબીજાને મોં મીઠું કરાવ્યું. સુરતાનભાઈ કટારા સાહેબે સંજેલી તાલુકાના સંઘના હોદ્દેદારો અને મંડળીના કારોબારી સભ્યો અને ભાઈઓ બહેનોને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી અને નવા વર્ષના ખૂબ પ્રગતિ કરો તેવા આશીર્વાદ આપ્યા. છેલ્લે સેક્રેટરી શ્રી મનસુખભાઈ સંગાડાએ સૌનો આભાર માન્યો અને સૌ છૂટા પડ્યા.
હા હા ભગવાન સુખી રાખે. કોને?